સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, જોઈએ આપણું રૂટિન કામ બધું કરી લીધું ને વાયગા હઈ ગયા ને એવા આપણી રસોડામાં આવે કાં તો આપણી કંઈ સ્પેશિયલ તો વેરાયટી બનાવતા જ નહીં, કારણ કે રોજે રોજ રૂટિન કામ હોય એ જ આપણે કરીએ. કારણ કે સ્પેશિયલ રેસીપી કરવી ને આન તેમ નાસ્તા તો રોજ જ બનાવતા હોય ને રોજ સારું ખાવાનું બનાવતા હોય એક ટાઈમ, પણ એ રેસીપી સ્પેશિયલ ને આમાં બધુંય હું મૂકા રેગ્યુલર. એટલે આપણી જો એવા આખા રીંગણા બટેટાનું ભરેલ શાક બનાવવાનું છે. મસાલો ભર્યો, એમાં હળદર, મીઠું, લીલા ધાણા, લીલું લસણ ને સિંગદાણાનો ભૂકો, માંડવીના દાણા દસ બાર નાખે ને ખાંડે નાખ્યા ખાંડણીમાં. એટલે એ બધું આપણી જો આ ભરે ને આપણે આપણી શાક વઘારવાનું છે. ભોલા ભાઈ તા કંઈ રીંગણાનું ખાય નો, એટલે એના હારું બટેટું નાખ્યું. અમે બે જણા હોય એટલે પછી હાંજી તા કંઈ ટાઢું કોઈ ખાતું નહીં, એટલે અટાણનું જ શાક આપણે બનાવીએ રોજે રોજ તાજે તાજું. ને જો આપણી લોટ બંધાઈ ગયેલ છે ને આજે છે ને રસનો પ્રોગ્રામ છે કેરીનો, એટલે રસ કરવાનો છે. તો જો આપણી આ હું ઈ પણ બતાવી, આ કેરી જો ફ્રીઝરમાં સ્ટોરેજ છે એ આપણે કાઢ્યું. આપણે હમણાં જો રસ પણ બનાવવાનો છે, એટલે હારી પૂરી બનાવવાની ને તેનું કારણ છે કે લાડવા બનાવ્યા કાલે, એટલે આપણી પૂરી તળેલી ઓછી ખાય. હમણાં અમારે છે લગન ગાળો, એટલે લાડવા તો કર્યા પણ અમારે છે ને ઘરના અમારા ભોલાના પપ્પા જમવા કાંઈ આવતા ને, એટલે એના હારું થઈને મેં લાડવા બનાવી નાખ્યા કે એ પણ ખાઈને આપણે જમવા જાય એના હારું ખાઈએ. એટલે એક ડબરો લાડવાનો ભરે લીધો, એટલે એના હારું જો લાડવા બનાવી લીધા ને અટાણે તાર રસ્તા બધા હારું બનાવ્યો, કારણ કે રસ્તા બધાય ખાહે, કારણ કે રસ્તા બધાને બહુ ભાવે કેરીનો. પેલા વઘાર નાખવાના બટેટા, એટલે પેલા બટેટા વઘારે નાખવાના છે, પછી સડે જાય ને એટલે એનો મસાલો આપણે કરવાનો છે. તો જો આપણી લાડવાય બનાવી લીધા, તો લાડવાનો જો ડબરો ભર્યો ગોળ ઘી ખાંડના, જો ભર્યો લાડવાનો, જેને ખાવો એ ખાય, ગોળવાળો લાડવો તો હારો.
આપણી સુરમાના લાડવા કયો કે પાકિયા લાડવા કયો, એ બધું હરખું છે. ને આપણી જો લોટ તો બંધાઈ ગયો રોટલીનો, ને આપણા હારું બનાવવાના છે રોટલા, તો કેરીનો રસ ને જો ભોલાભાઈ હારું જ્યુસ બનાવવાનું છે, એટલે દૂધનું ટોપિયું બાણે કાઢી લીધું. એ કે મમ્મી એ ઉનાળા જેવું આવ્યું એટલે મણી જ્યુસ બનાવી દીધો. જો એ આગળ એ પણ બનાવવાનું છે, એટલે આમાં હાંજ સુધી આપણી રહોડામાં નીકળીએ નહીં. પણ મને આમ તો શોખ છે ને, હું એ પણ કાં ના તમને કે મણી શોખ બહુ રસોઈનો, એટલે રસોડામાં તો મને કંઈ નડે જ નહીં, એટલે આવું બધું કર્યા કરે, સમજ્યા? તો આવું બધાય રસનો પ્રોગ્રામ છે. તો રસ કેરીનો ખાવા કારે ઉનાળે કટોલા આવ્યા એવું બધું ખાવાનું છે. તો આવો બધાય રસ ખાવા. હાલો તો આપણું જો શાક બને ગયું ટનાટન, ખાતાય મોઢામાં પાણી આવે જાય, જોવો જોઈએ કેવું અસલ શાક થયું રૂપારું, લીલા ધાણા ને લીલા મરચાં બધું ના ખાંડે ઠૂકો ઠીક મહાલો લીલું લહણની નાખીને બનાવ્યું. એવા આપણી રોટલા બનાવીએ ને રોટલા બનાવ્યા પછી ભોલાભાઈની થોડીક રોટલી બનાવવાની છે ને વાગ્યા પૂણા બાર ને એ આપણી જો આ બે રોટલા કરેલીએ. એટલે આજે ભગવાન જો આ સાને જ બનાવ્યો ભગતનો, કારણ કે આજ મોડું થઈ ગયું ને એને ઉઠવામાં મોડું થઈ ગયું, એટલે જો આ બીજું કામ રૂટિન ચાલુ કરી દીધું. એટલે જો આ રોટલો થઈ ગયો ને એવા રોટલા પછી છે ને આપણી રોટલી બનાવવાની છે. એ પાંચ છ જો આ લોટ બંધાઈ ગયો ને એ પછી આપણી રસ બનાવવાનો હે કેરીનો. જો જો આ કેરી છે, જો આ કેરી છે ઓરિજિનલ કેસર કેરી. તો ઓરિજિનલ કેસર કેરીનો રસ ખાવો હોય તો બધાય પૂગેવો હાં સુધીમાં. એવડું ટોપિયું તો હાં સુધી હાલીએ અમારે રહનું. ત્રણ જણાની કેટલોક જોઈએ. એટલી રસ ખાવા આવો કેરીનો, મોજ આવી અટાણે ઉનાળામાં. અને આપણું બધું કામ થઈ ગયું ને, આ બે રોટલા કરીને રોટલી કરી લઈએ ને રહ કરીને ફ્રીજમાં રાખી દઈએ. એક આવા મનાની તાણી બહુ પડે કાંઈક જાવું હોય તો. એટલે જો આઘડી રોટલી કરે ને રહ બનાવેલા ને સાય કરી. આજ અમે એકાત્રા સાય કરીએ, રોજ ન કરીએ. સાહેબ કોઈ ખાતું ને તો ઓછી ખાય, હિયારો છે એ ઉનાળો આવ્યો એટલે એ બધાય ખાહે. એટલે સાહેબનું જો કરે ને બોઘરું ભરી લીધું ને માખણનો વાટકો કાઢી લીધો. એકાત્રા સાહેબ આપણી કરીએ ની જો ગારે પણ મૂકી દીધી, જો આવા નીકળે હતી હમણાં ન ભાવે ફોદાવાળી સાહેબ ને એ જો આખડી ફ્રીજમાં રોહ મૂકે દા તો તો ભોલાભાઈનું ટાણું થઈ જાય આવવાનું. વાગ્યા હતા પૂણા બાર, પણ ભોલાભાઈ બાર વાગે આવે તો પંદર મિનિટમાં રોટલી રોટલા થઈ જાય, એટલે આપણું કામ પૂરું. આવું છે રોજે રોજનું આપણી ઉગે નાથી કામ જ કરવાનું. દી ઉગે એટલે આપણી સોટે જવાનું રૂટીન કામ કરવા. આપણી કોઈ વાટકો ઉપાડે જ ને એટલે આપણી આહા થાય કે ભાઈ આજ આપણી કોઈ કરીએ, કારણ કે ઉઠીએ હોય વહેલા.
એટલે રાતે હુઈએ મોડા બાર વાગે. તો હમણાં આવું બધું કામ ચાલુ છે. એવું જો રમવા જમવા બેહું, આ રોટલી સડે એટલી ખાઈ લઈએ, બપોરા કરે લઈએ. બીજો બપોરામાં રસની રોટલી છે, કોઈની ખાવી હોય તો પૂગેવો, હજે રસ વચ્ચે હાંજ સુધીનો. તો આવો બધાય, આખા ભરેલ રીંગણા બટેટાનું શાક, રસ ને રોટલી. તો આ રોટલા બને ગયા. હાલો, એ રોટલા મસ્ત થાય, કારણ કે રોટલા પેલા બનાવતા આવડતું જ નહીં. એ રોટલા ખાઈએ, એક રોટલો કરીએ રોજ કે બે કરીએ. એ રોટલા ઘડતા આવડે ગયું, નકર રોટલા ઘડતા ન આવડતું. લીજો આ ઉપર રોટલા કેવડા મોટા રોટલા થાય. બાકી તો આપણા ખેડૂ માણસની તો જો કે રોટલા જ હોય ખાવાના, તો અમે પહેલેથી જ ઓછા ખાઈએ રોટલા, અમે ઘઉંની રોટલી જ ખાઈએ. બપોરી પણ રોટલી ને સાંજના પણ રોટલી. ક્યારેક આવું શાક હોય ત્યારે આપણે એ થાય કે એકાદો બે શિયાળામાં રોટલા જવારના બાજરાના કરીએ. તો આપણી જો રોટલા જવાર બાજરાના કરી લીધા ને એ આપણી છે ને આ જમવા બેહવાનું છે. આ જો દૂધની ટોપડી ભરી હતી, જ્યુસ બનાવવાનું છે. આમાં એક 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 ચાલુ જ હોય, કોઈ દી ખૂટતું જ નહીં કામ કામ હોય. હાલો, રોટલી થઈ ગઈ ભાઈ, હવે આપણે રસ બનાવી નાખીએ. આમાં ધડબડાટી બોલે, આમાં નવરીના જ ન થાય. મુંદલ આખો દી ઊભા જ રહીએ રોહડામાં. ખાધ ધોળકીના પેટના છે ને આપણી, એટલી એમાંય હું તો વધારે છે, કોઈનું નામ ન લેવાય, હું વધારે ખાધોળકી છે, બધાને ખબર જ છે. હાલો, આ કેરીનો રસ કરીએ. તો કેરીનો રસ ખાવા બધાય. આ બને ગયો જો રસ, કેવો સરસ કલર છે, એકદમ લાલ કલર છે. એવી રીતે ગરમી થાય, એ ઉનાળો આવે ગયો ને એટલે ગરમી બહુ થાય. જો આપણો રસ બને ગયો, લ્યો છે કેવો લાલ છે, એકદમ સરસ, ખાવામાં મજા આવે ને માણસ મોઢામાં પાણી આવે જાય. એટલે કારે ઉનાળે કટોલા ખાઈએ. સારું, ચાલો આપણે ખાઈ નાખીએ રસ આજે.